એટલે 2 મહિનામાં કોઈ જે ને શું એવું આજ થઈ ગયું.
આ બધા
સા નીકળે એટલે ગાંઠ એક ભેગી તોડી નાખવી, નકર તોડી નાખવી.
હું હવે નહીં આવું વિડીયોમાં.
હવે વિડીયોમાં નહીં આવું.
નહીં.
નહીં.
હવે નહીં આવો ને વિડીયોમાં?
હવે ન આવી.
કપામાં હતો 2-2.5 મહિના થઈ ગયા, પણ તમે બધાએ બહુ સપોર્ટ કર્યો અને બધાનો દિલથી આભાર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો અત્યારમાં વહેલા વહેલા વીએ કપાવીના, હજી દી નથી ઉગ્યો, કાંઠ ચડી ગયેલો હે તો પણ દેખાતો નહીં દી ઉગ્યો ઈ, કેમ કે વાદળા ને એવું છે ને વરસાદ આવે એવું થઈ ગયું છે. તે જો કપા વીણવા મીઠા કાબે કપા વીણવા મીઠા.
હા, વીણો વીણા કપા.
હા,
હા,
ટાઈટ ના થઈ રહી ભાઈ, બહુ ટાઈટ પડે છે. અને ખાસ તો જો આજનો વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ એટલે આમ બહુ મસ્ત થવાનો છે, કેમ કે તમે આગળ જોવો એટલે તમને ખબર પડી જશે કેવો વિડીયો થવાનો છે આમ આજ. તો વિડીયોમાં ઠેર સુધી બિના રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે બહુ મજા આવે એની આજના વિડીયોમાં. તો હવે અમે કપા વીણવા મળીએ, જો નકર બધાને વાહે રહી જાવ, કપા મસ્તીનો છે તો વીણવા મળીએ. કા બેન? હવે
વીણવા મળી.
વીણવા મળો.
હા
હા Family, જો 10 વાગી જશે અને આજ તો બધા આમ બહુ ખુશ હોય ને ઘોડે બહુ કાંઈ ઘા વીણે છે. બેન ને બાન બધા તો બહુ વીણે, રઘુભાઈ ને બધા. કોને ખબર આજ શું શું હોય, હું નહીં, હું છે હું નહીં, કાંઈ ખબર નહીં, છતાં આમ બહુ વીણે છે. પૂછી બેન ને કેમ બેન બહુ કપા વીણે?
વિડીયોમાં ખબર પડી જાય છે તો ઠેઠ સુધી વિના રહેતો.
હા જો આમે સસ્પેન્સ આપે, જો રઘુભાઈ જો જાય કાંઈ કાંઈ. આજ વાહ રહી ગયા ને તમે?
એ અમે એને લેરા આવ્યા હતા, ન માને.
હા
કાંઈ નહીં હો, ભાઈ હોય જ નહીં કોઈ દી.
હા હા ભાઈ, અમે લેવરાવ્યા હો ભાઈ રઘુભાઈ ને ખબર બાર.
તો આગળ એમ કેમ લેરા બા લેરા આવ્યા તમે
ભાઈ મેહુલભાઈ લેવડાવતા હતા પર
હા હા
બનીને લેરા આવ્યા.
એટલે મેહે રહ્યા,
હા બધા પણ આમ જોતો એટલા કેટલા બધા ખુશ છે.
નગર એમ કે મેહે નથી ભાઈ.
હું હે હું ની કઈ હે ને પૂછતી.
તો
દિનેશભાઈ ને એ બધા પેલા નીકળી ગયા, શું છે કઈ હે પૂછતી નહીં, કોને ખબર હવે આગળ જોઈ પછી ખબર પડે.
લેવડાવી જાય તો
તમે વિડીયોમાં બિના રહેજો એટલે તો તમને ખબર પડી જાય.
આ કે લેતા તો લેવડાવી લઈએ નાખી દઉં.
કા બેન? હા
તો જો 12 વાગી ગયા છે ને હવે થોડીક વાર પછી જવું છે જમવા. ને જો આજ કોઈ જે 2 મહિનામાં કોઈ જે ને શું એવું આજ થઈ ગયું. આમ જો બપાની આજ અંદર પેલા સાહ કાઢશે કા બપા?
કાઢવો જ પડે ને આજ.
હા
આ તો આગળ સા નીકળે એટલે ગાંઠ એક ભેગી તોડી નાખવી, નકર તોડી નાખવી.
હા,
હા. હમ
એટલે જ બટકું બાકી આગળ નીકળી જાય.
હમ
2 મહિનામાં પહેલી વાર સાહ કાઢ્યો, કેવું લાગ્યું?
2 મહિને એટલે નીકળી જ ગયો ને પણ.
નીકળી ગયા, કેવું લાગ્યું મેં?
હમ સારું કે નહીં? કાઢ્યો કે પેલી વાર કાઢ્યો કે?
હા, પહેલી વાર.
હમ
હા, જો બહુ સારું લાગ્યું. ઠેકડા મારવા માંડે ઇનામ.
તો હવે વીણવા મળી સા મૂકીને આવું પીડ્યું અહીંયા વિડીયો બનાવવા, કારણ કે બપ્પા એને પેલા સા કાઢવા એટલે.
હે
હા
કોઈ નહીં ને આ પહેલી વાર.
હા, કોઈ પેલી વાર આજે દાંત કાઢી, કાયમ કાયમ પેલા કાઢી નીકળે કા.
છે ને એટલે કાઢી નાખી.
હમ હમ હે
આખી સીઝન માં એક વાર પેલા સા કાઢવાનો.
હા. તો ફાઇનલી જો જમી લીધું હે ને મને ને દયુબેન મોકલા પાણી ભરવા, તો અમે આવ્યું બે પાણી ભરવા. ને આજનું હું સસ્પેન્ડ હતું એ તમને આગળ ખબર પડી જાય. ને કા દયું હવે દયું
હું હવે નહીં આવું વિડીયોમાં, કેમ કે ઘેરે જવાનું નથી.
હવે દયું આ હતું સસ્પેન્ડ કે હવે ઘેરે વ્યૂ જવાની, તો હવે આયલા વિડીયો નહીં આવે, આયલો વિડીયો નહીં આવે, બ્લોગ નહીં આવે, આયલો કપાનો કંટાળી જાય છે તમે અંદર કપાનો વિડીયો જોઈ જોઈને કા. તો હવે ઘેરે વ્યૂ જવાની, કાલ કા પમદી એમ જવાની ઘેરે, કાલે જ જવાની છે કા લગભગ.
કાલે
હા, આજ થોડુંક હે કપા વીણવાનું, કાલ પૂરું થઈ જાય તો હવે કાલ જવાની હે ઘેરે. ને દેવીબેન હવે વિડીયોમાં નહીં આવે, ક્યારેક ક્યારેક આવશે કા, ક્યારેક જાવું કે વાડીએ તો શૂટ લઈ લેવું, કારણ કે હવે કાયમની જેમ તો ન હોય, કારણ કે આયા તો ભેગા હતા તે કાયમ કાયમ વિડીયોમાં આવતા ને હવે તો ઘેરે જાય તો હું આવી કાપી એ પછી.
તમે વાડીએ ને અમે ગામમાં.
હા, તો એ વાડીએ ને અમે ગામમાં તો મેળ ન આવે ને હીરખો.
તમે વાડીએ.
તો પછી હવે જાવું ક્યારેક ક્યારેક દીયુબેન પાસે કા બ્લોગ બનાવવા જાવું આપણે. તો હું હવે ઘેરે વી જવાની હે કા, કેટલા જમણથી વાર જોઈ છે, કેટલા જમણથી વાર જોઈ છું ઘેરે જવાનું.
હા
તો હવે જાઉં ઘેરે. ના ગામ બહુ સારું હતું નહીં, એમ બહુ મજા આવી ગઈ અમને. એમ શું કે બીજું ગામ બદલશું ના કેવું હશે કેવું નહીં, તો આ બહુ સારું હતું. આયાના અમારા સબસ્ક્રાઈબર હતા શિવભાઈ, એ બહુ સારા, અમને એટલું રખવી દીધું, કેટલો કપા રાખતા એને કપા હતો નહીં છતાં એટલું અમારે હાટું કરતા, તો એના માટે ખૂબ ખૂબ આભાર કા.
હા
એ તો હવે તો થોડુંક છે કા, થોડાક સા હે કપાના વીણવાના, એ વીણીને હવે ભાગશું પીછે ઘરે કા.
હા.
એ કાલ તારા ને કાલ તારા એમને હાલ લાગતું ઘેરે
એને.
આમ તો આમ બહુ થતું કા ઘેરે જાવું ઘેરે જાવું, ને હવે ઘેરે જવાનું છે તો જો સારું નહીં લાગતું. તો હવે જાય, નકર કે હજી પાણી ભરીને આવ્યું નથી કા, તો જાય.
તો ફાઇનલી હવે જો થોડું થોડું બાકી રહ્યું છે વીણવાનું અને બધો કપાસ પૂરો કરી નાખ્યો છે હવે. અને હવે વીણવાનું નથી કાંઈ. અને આ છેલ્લું ખેતર હતું તો થોડા થોડા બટકા છે બાકી.
બેનને તો બહુ મજા આવી જશે ને.
તો બહુ મજા આવી ગઈ હવે.
હવે તો મજા આવતી છે ને.
હા, કાલ ઘરે બી જાવ.
ક્યારે જવાનું કાલ?
હા,
અલ્યો તો ભાઈ આવી રીતે છે ને હવે હાવ પૂરું થઈ ગયું છે બધું અને તો બધા વીણી છે. ચાલો હવે કાપરીન ભાઈ શું કહો તમે, હવે પૂરું થઈ ગયું હતી?
હા હો ભાઈ, હવે બસ પૂરું થઈ ગયું. હવે કાપાન ગાંઠડી છોડ ને એટલે કાપાન ગાંઠું છોડ નાખીએ, પછી એવું લાગે તો આવતા વરે વાળીશું પાછી.
હા હા એવું છે, પૂરું કરી નાખો એમ ને હવે.
હા એવું હોય ને. હવે પૂરું હો ભાઈ.
હવે તો ડાયરેક્ટ ઘેરે કામ પછી.
હા ઘેર હો ભાઈ.
હા તો ભાઈ બધા ફૂલ મોજમાં હે, કેમ કે કપા પૂરો થઈ ગયો હવે. હવે તો બીજે તે વીણવાનું છે નહીં. અને બસ જો અહીં છેલ્લો ઘેરો હતો તે થોડુંક વીણવાનું બાકી હતું. આખો દિવસ તમને એમ લાગ્યું છે કે હવે આ છેલ્લો વિડીયો છે, પણ છેલ્લો વિડીયો અમારો એ છે કે એમ કે હવે પછી કપા વીણવાનો નથી, એટલે કપાનો આ છેલ્લો વિડીયો છે, કારણ કે હવે પછી કપા વીણવાનો વિડીયો નહીં આવે.
એવું લાગે ધાણા વાટવા જઈશું.
જો હજી ધાણા વાટવા જવાની એમ કે કપાનો આ છેલ્લો વિડીયો કાપીને ભાઈ, હા છેલ્લો ને.
હા હા પૂરો હો ભાઈ, કપાનો હા પૂરો હોય. હવે કપા તમને વરદી પછી કદાચ દેખાય તો દેખાય,
હા તો કે હવે કપા વીણવાનો છેલ્લો વિડીયો નહીં.
એ પછી તમે સપોર્ટ કરો એ પ્રમાણે આધાર રે ભાઈ.
હા
તમે ફૂલ સપોર્ટ કરશો તો કપાના વિડીયો નહીં આવે.
તો કપા વીણવા નહીં આવવું પડે.
આવું ને આવું તમે આપશો તો પછી લગભગ કપામાં આવવું પડશે એવું લાગે છે મને.
હા સપોર્ટ નહીં કરો તો. હા
હા એટલે લાઈક ઠોકતા રહેજો ને ફોલો બોલો કરતા રહેજો, બેલ આઇકન દબાઈ દેજો ભાઈ, એટલે પાછું કપામાં ન આવવું પડે.
હા જો પ્રવીણભાઈ કે છે ભાઈ સપોર્ટ કરજો તો પોર અમારે કપામાં ન આવવું પડે. તમે 2 મહિના 2.5 મહિના જેવું અમારે શું હોય તમે જોયું છે અમે કેવી રીતે કામ કરતા ને એમ. તો જો ફાઇનલી પૂરું થઈ ગયું છે ને હવે કપાનો આ છેલ્લો વિડીયો છે. બીજા વિડીયો આવશે પણ હવે કપાના નહીં આવે, આ છેલ્લો વિડીયો કપાનો. પ્રવીણભાઈ
હા હો છેલ્લો જ હોય ને હવે. હવે થોડો કપામાં ભાઈ આમાં છે નહીં, હવે ત્યાં ગોતવા દો કપા.
હા એમ પૂરો થઈ ગયો હાવ કોની હવે. એવું છે ને હવે હવે થોડુંક વીણવાનું બાકી છે કે તો વીણી નાખી.
તો ફાઇનલી જો હંધું પૂરું થઈ ગયું હે ને હવે ઘરે જવાનું કા.
જો હવે કાપો કાઢી નાખી.
હા, ચડવાનું.
હા નહીં આ લેતા દાદા.
જો પૂજા બેન કઈક કહેતા ને અમે આવીશું ક્યારેક ક્યારેક વાડીએ.
હવે વિડીયોમાં નહીં આવું. નહીં,
હું
તમે આવો તારે ને
હા, તે આવીશું ક્યારેક. તો કપા પૂરો ને હવે જવાનું હા ઘેરે કા.
ઘેરે. હા.
તો જો હવે જવાનું હે ઘેરે. હવે તે કપા થઈ ગયો પૂરો હે. તો હવે ભાજી.
તો ફાઇનલી જો કપા બધો પૂરો થઈ ગયો છે ને હવે ભાઈ છે, હવે કપા વીણવાનો નથી. અને ખાસ કરીને જો હવે બસ આ છેલ્લો વિડીયો હતો અમારો કપાનો. ને હવે તમને હંધાય નવા નવા અલગ અલગ લોકેશનના ને ઘરના ને એવા વ્લોગ જોવા મળશે, કારણ કે હવે ઘરે જવાનું છે કાલ તો અમારે. તો બસ એવા વિડીયો તમને જોવા મળશે. અને કપાનો વિડીયો આ છેલ્લો હતો. તો છેલ્લી વાર બેન કાપો નાખી દે કા બેન?
હા, હવે છેલ્લી વાર નાખી દઉં.
હા છેલ્લી વાર જો કાપાને એવું નાખી દેજો ને ગાડીને એવું આગળ બાંધી દે. અને બસ જો હવે તમને બધા વિડીયોમાં જોવા મળશે. ઘેરેલા ઘરે જવું એટલે ઘરના બધા તમને વિડીયોમાં જોવા મળશે. રૂપા અવિનાશ હવે બધા વિડીયોમાં આવશે.
અને તમે મને બહુ સપોર્ટ કર્યો અહીંયા, કારણ કે બસ જો કપામાં તો દરરોજ એકનું એક બધું બતાવવાનું હોય, એમાં કાંઈ અલગ અલગ આવે નહીં, છતાં પણ તમે બધાએ બહુ સપોર્ટ કર્યો બદલ બધાનો દિલથી આભાર માનું છું. અને બસ હવે રેગ્યુલર જોજો, આવી રીતે જેવી રીતે સપોર્ટ કરો છો એવી રીતે સપોર્ટ કરતા રહેજો. અને બસ જુઓ હવે આગળ એ ભાગવાનું છે ઘેરે, અને આજ 4 વાગ્યાને તો પૂરું થઈ ગયું છે. બસ હવે જો કપા હવે હાવ પૂરો, હવે નહીં વીણવાનો. તો જો હવે ભાગવાનું છે ને, જો કાપાને ગાંઠું છૂટવા મળી તો છોડી નાખવી. બસ
બસ પૂરું.
લ્યો, હવે નહીં વીણવાનો.
નહીં, આ છૂટી જાય પીછે નો વીણવાનું.
લ્યો જો એવું હોય. હા, એ સારું કહેવાય.
વીણ કરી.
લ્યો તો કાપાને ગાંઠું ને એવું છોડવા મીડા છે. ભાગવું હોય ઘેરે એમ ને તો
ના,
હવે નહીં આવે ને વિડીયોમાં?
હવે ન આવી ને. તમે ઘેર આટો મારવા આવો તો આવી.
હા, તે ના આવશું વિડીયો બનાવવા.
તો પછી
હા, તો જો એવું છે ને, અમારે તો જયરાજભાઈ જાય રંબે. જયરાજ આવ આવ,
એમ તો કઈ મનમાં ઘેરે કે આયા બધું.
હા, કેવો રમે છે જો. આજ આખો દી રીંબો હિરખો તેરે ભાગવા નતું ને તે જો એ કે ભાગવું એમ. આવ ભાગવું, હે ભાગવું. તો જો ભાઈ એવું છે ને, જો કાપા ને એવું બધું ગાંઠું ને એવું છોડી નાખી છે ને, હવે બસ જો હવે ત્યાં વીણવાનું નથી ને. જો પરવીનભાઈ ની હાથ ને પગ ને એવું ધોવા મળ્યા. લે એ પરવીનભાઈ આમ ન હોય, નાવું પડે
એ નાવાનું છે હજી, મેલ કાઢવાનો છે હજી કપાનો.
એવું છે.
તો
ઠેક મેં કીધું આ શું કરી નાખ્યું.
ના ના, આ તો ખાલી ધોવા પડે ને ખાલી એમ.
હા હા, તો જો ભાઈ એવું છે ને, બધા તૈયાર થવા માંડ્યા છે, કેમ કે આજ વહેલા પૂરું થઈ ગયું છે ને, હવે આગળ વહેલા હું ઘેરે. તો Family જો હવે છેલ્લો ઘેરો હતો અને પૂરો કરીને હવે જો અહીંયા ટ્રેક્ટર ને એવું ઠલવે છે, તો પૂરું કરવાનું છે. હવે આ ઠલવવાનું છે તે અંદર નાખી દે હા ઘડીએ. અને હવે બધા જો આમ બહાર ઊભા, બસ હવે ભાગવાનું છે ડાયરેક્ટ રહી ના. અને બસ જુઓ તમે બધા, હું કપામાં હતો 2-2.5 મહિના થઈ ગયા, પણ તમે બધાએ બહુ સપોર્ટ કર્યો અને બધાનો દિલથી આભાર. અને બસ આવો નવો સપોર્ટ હું ઘેરે જાઉં ત્યારે પણ કરતા રહેજો. અને બસ જો આજનો વ્લોગ તો બસ અહીંયા સુધી જ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.